टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બીજી જ એક વાત શિક્ષણ મંત્રાલય સાથે જ જોડાયેલી છે. નયન હત્યાકાંડ બાદ અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલની માન્યતા અંગે હજુ કોઈ નિર્ણય નથી લેવાયો. તેવામાં હવે seventh day school education trust નહીં પણ કંપની હોવાનો ઘટસ્ફોટ થયો છે. ડીઈઓ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તપાસમાં આ ચોંકાવનારી હકીકત સામે આવી છે. સેવન્થ ડે સ્કૂલ દ્વારા એએમસીની લીઝ પર આપેલી જમીનના લીઝ કરારના નિયમોના ભંગ કરાયા હોવાનું સામે આવ્યું છે. ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીની બેઠક દરમિયાન ખોખરા વોર્ડના બીજેપીના કોર્પોરેટર કમલેશ પટેલે માંગેલી માહિતીનો જવાબ આપવામાં આવ્યો, જેમાં લીઝ કરારનો ભંગ કર્યો હોવાનું બહાર આવ્યું છે. લીઝ કરારમાં એજ્યુકેશન ટ્રસ્ટને બદલે કંપની હોવાનું સામે આવ્યું છે. જ્યારે સ્કૂલમાં જે ગેરકાયદે બાંધકામ કર્યું હતું તેનો પ્લાન પણ એએમસીમાં પાસ નહોતો કરાવ્યો અને સીધી ઇમ્પેક્ટ ફી ભરી દીધી છે.
પ્લાન પાસ કર્યા બાદ જ કોઈ પણ પ્રકારનું ત્યાં બાંધકામ કરવામાં આવે એની જગ્યાએ ઇમ્પેક્ટમાં આ કેસ લેવામાં આવેલો, એનો અર્થ એવો થયો કે કોઈ પણ પ્રકારના પ્લાન પાસ કરવા વગરનું બાંધકામ કરવામાં જે તે વખતે કરવામાં આવ્યું હશે તો એની પણ તપાસ કરીને ઇમ્પેક્ટ ફી અંગેની જે કાર્યવાહી થઈ છે એ સાચી થઈ છે કે ખોટી થઈ છે એની પણ તપાસ કરવાનું સોંપવામાં આવ્યું છે.
મહત્વનું છે કે વર્ષ બે હજાર એક બે હજાર બેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરવામાં આવ્યો હતો. આ ઠરાવમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે કોર્પોરેશનની ટીપી સ્કીમમાં સ્કૂલના હેતુ માટે રિઝર્વ રાખેલા પ્લોટની જમીન એજ્યુકેશન ટ્રસ્ટ અને રજિસ્ટર થયેલી સૂચિત ટ્રસ્ટ ધરાવતી સંસ્થાને જ આપવાની હતી. પરંતુ એએમસી દ્વારા સેવન્થ ડે સ્કૂલની નોંધાયેલી કંપની સાથે એમઓયુ કર્યા હતા. તે વખતે India Financial Association of Seventh Day Adventist સાથે કરાર કરાયો હતો, જે કંપની હોવાનું સામે આવ્યું છે.
જે અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો તો જે જે જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેને માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે. અને જો આ અંગે કોઈ ટ્રસ્ટ ના હોય અને એ સિવાય અન્ય કોઈને આપવાનું તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં આવી છે.
આખા પ્રકરણમાં સૌથી મોટો સવાલ એ છે કે જે તે વખતે કંપનીના નામે લીઝ પર જમીન લેવાઈ હતી તો પછી અત્યાર સુધી તંત્ર શું કરતું હતું? કેમ અત્યાર સુધી આ બાબતે કોઈ એક્શન ન લેવાયા? કારણ કે કંપની હતી તો પછી સ્કૂલ કેવી રીતે બની? તેનું ધ્યાન રાખવાની જવાબદારી કોની? આ સવાલો વચ્ચે હવે શાળા સામે શું કાર્યવાહી થશે તેના પર સૌ કોઈની નજર છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.